Gujarat હાઈકોર્ટ દ્વારા અંગ્રેજી સ્ટેનોગ્રાફર અને અંગ્રેજી સ્ટેનોગ્રાફર ઇન ઇન્ડસ્ટ્રીયલ લેબર કોર્ટની બસો પિસ્તાળીસ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરાઈ છે. આ માટે ઉમેદવારો છવ્વીસ મે સુધી ઓનલાઈન અરજી કરી શકશે. જો તમે અરજી કરવા ઈચ્છો છો તો સ્નાતકની ડિગ્રી હોવા સાથે કમ્પ્યુટરનું બેઝિક નોલેજ હોવું જરૂરી છે. સ્ટેનોગ્રાફી માટેની ભરતી હોય ઉમેદવાર દર મિનિટે આશરે સોથી એકસો વીસ શબ્દો લખી શકતો હોય તે પણ જરૂરી છે. આ અરજી માટે અનામત વર્ગના ઉમેદવારને પાંચ વર્ષ તો દિવ્યાંગોને દસ વર્ષની છૂટ આપવામાં આવી છે. આ સાથે ગ્રેડ ટુ માટે એકવીસથી ચાળીસ વર્ષ અને ગ્રેડ થ્રી માટે એકવીસથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો અરજી કરી શકે છે. અને હા, અનામત વર્ગ તેમજ દિવ્યાંગ ઉમેદવારો માટે રૂપિયા સાતસો પચાસ તો સામાન્ય વર્ગના ઉમેદવારો માટે રૂપિયા એક હજાર પાંચસો ફીની રકમ છે. જૂન મહિનામાં ઉમેદવારોની એલિમિનેશન ટેસ્ટ લેવામાં આવશે, જે માટે પંચોતેર મિનિટનો સમય અપાશે અને ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ પ્રાપ્ત કરવાના રહેશે.